માર દેવાનું.
તો જય માતાજી મિત્રો, શ્રવણ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, વાગવામાં વાગ્યા 8:30 ને આપણે લોક શ્રવણના મોય ચાલુ કરી દીધો. આ બાજુ શ્રવણસિંહ બેઠા છે.
હા, આપણે નીકળ્યા છીએ. તો બધા ચાહક મિત્રોને જય માતાજી. શ્રવણ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે ગાડી લઈને નીકળ્યા છીએ હરિ ભાની ચા ભરીને અને આપણે જઈએ છીએ અમદાવાદ. જેમ કે આજ અમદાવાદનો રૂટ હાથમાં આવી ગયો, તો આપણે અમદાવાદ નીકળીને પહોંચ્યા છીએ હાલ ભોંડુ.
હા, ભોંડુ પહોંચી ગયા.
હા, હજી મહેસાણા સુરતસિંહના તો ચા હાલવો હ એકન ચા હાલીને અને પછી જઈએ કડી.
કડી.
હા.
આજ તો ખાસા ગોમીન.
ખાસે ગમે પણ જઈને આવતા રહ્યો.
હા, તો
કઠલાલ કઠલાલ બધા જવાનું.
હા, તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભોંડુ.
હા, દવાળા ભોંડુ.
બ્લોગની અંદર બન્યા રહેજો, તમને જોવાની બહુ મજા આવશે. થોડું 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 કરીને બધું બતાવીશું. તો કશું ના. તો ફાઇનલી મિત્રો, આપણે મહેસાણા માલ ઉતારી દીધો. હ, તમારો કેવું કોણ હતા?
આપણે માલ ઉતારીને હવે નીકળ્યા.
હા.
કડી.
કડી.
કડીથી જાવું છે ભુવલડી.
બોલે.
ભુવલડીથી જાવું છે કુહા દસકોઈ. એટલે આ બ્લોગમાં બન્યા રહેજો. અને
હવે મારે તમને એક પ્રશ્ન પૂછવો ભાઈ, તમે કેટલા વર્ષથી ડ્રાઇવિંગ કરો છો?
હું ડ્રાઇવિંગ તો કરું બનતા સુધી લગભગ 14 વર્ષનો હતો ને ત્યાંથી ગાડી શીખ્યો.
હા, 14 વર્ષના હતા ત્યાંથી.
હા, અને આજ મને છેલ્લા 14, આજ 29મું 30મું મારું રનિંગ છે.
30મું.
30 વર્ષ એટલે કેટલા વર્ષ થયા?
ખાસે વર્ષ છે યાર.
પણ માતાજીની મહેરબાની હે કે આજ દાડો સુધી મેં ચીડી મકોડો માર્યો નહીં.
હા, એવું જુઓ તાણ ભાઈ,
એવી માતાજીની મહેરબાની હો. આપણું તો સમજ્યા ગજુ, આપણું કોઈ ના વાગે.
માતાજીની દયા હોય એટલે ભાઈ જો કશું ના થાય.
અને આવી માતા હોય જો સતીમાં એક નહીં.
તાણ હા, વાઘ હંગાત જ હોય. તો મિત્રો, લોગની અંદર બન્યા રહેજો.
મહેસાણા.
ફાઇનલી મિત્રો, આપણે કડીમાં માલ ઉતારી દીધો હ અને હવે જવાનું છે ભાઈ શ્રવણભાઈ ક્યાં?
ભુવાલડી, ભુવાલડી, અમદાવાદ.
હા, અમદાવાદમાં. અમદાવાદ કે અમદાવાદ?
અમદાવાદ, અમદાવાદ પછી આવે
હા, અમદાવાદ કુવાલડી.
ભુવાલડી, ભુવાલડી, કઠલાલ ના ચો ચો ફરવાનું છે.
હા, તો ઘણું ફરવાનું બાકી છે, તો
ઉકા ઉકા સતરાલ.
ઘણું બાકી છે.
તો મિત્રો, આપણે ત્રણ ચાર જગ્યાએ એજન્સી આપણે માલ ઉતારી દીધો અને આ બાજુ સરવણભાઈ, અને હવે આપણે જવાનું છે કઈ બાજુ ભાઈ?
માતર માતર.
માતર ખાવા જવાનું છે. માતર ખાવા જવાનું હોય.
અત્યારે તો પનીરનું શાક ને રોટલી ખાધી છે.
હા, પનીરનું શાક અને રોટલી ખાધી અને હવે શ્રવણને યાદ આવી કે માતર ખાવી હે.
હા, તો હવે માતર હેડ્યા.
એમ માતર ગામમાં માતર ખાવા જઈએ ને હરિભાઈની ચા હાલવા જઈએ છીએ.
સાચી વાત છે. પણ આમ કેવું હતું કે સાચું કે પનીરનું શાક કેવું હતું?
સારું હતું યાર ચમ.
મજબૂત હતું ને? તાણ પછી એના યાદી ભાઈ બાવલા.
હા, એથી ભાઈ બાવલા જવાનું છે.
બાવલા વાળા જોઈએ, હેડો બાવલા જઈએ. જોઈ લો તાળી સિંગલ પટ્ટી રોડ સારો.
હા, સમ સમ સાયકલ સિટી રે બજાર, મોટર રોડે રોડે જા.
તો જય માતાજી મિત્રો, આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ. તો બધા ચાહક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.